રામ રામ, જય માતાજી. કેમ છો બધા? બધા મજામાં? તો બધા મજામાં દીશો ને? આપણે પણ મજામાં છે. તો નવા વ્લોગમાં બધાનું સ્વાગત છે, અભિનંદન અને જય માતાજી. તો અત્યારે વાગી ગયા 4:30 થઈ ગઈ અને વ્લોગ બનાવવાનું પણ શરૂઆત કરી દીધું, કેમ કે આજે નવરાત્રિની દસમ થઈ ગઈ છે અને અમારે વીર માંગણાવાળાનું આખ્યાન કરવાનું છે. હવે વરસાદ આવી ગયો એટલે વરસાદ જો રહી જશે તો અમે વીર માંગણાવાળાનું આખ્યાન કરવાના છે. મામા મારી પદ્માને કહેજો કાંઈ જાજે રાજુવાર, અધૂરી રહી મારી પ્રીતડી રે માણારાજ. તો આ નામનું આપણે આખ્યાન એટલે ભજી બતાવવાનું છે. પણ જો વરસાદ આવશે તો નહીં ભજી બતાવી, તો વરસાદ નહીં આવે ને તો અમે તમને થોડુંક વિડીયો શૂટ કરીને અને બતાવીશ. પણ માતાજીની ભગવાનની દયા થઈ જાય અને જો ન આવે તો અમે 3 વર્ષથી આવે એનું તૈયારી કરીશી, પણ સફળ થતું નથી આખ્યાન, એટલે વરસાદ આવી જાય. તો ચાલો, મારી મમ્મીની આજ તો સંગુબેનની આવ્યા છે, ભજીયાને એવું બનાવે છે, થોડોક વિડીયો શૂટ તમને એ બતાવી. અને દીકરીઓને લાણી આપે છે, લાણી આપણે અત્યારે પેકિંગ કરવા જવાનું, સફરજન, કેળા અથવા થાળી, જે વસ્તુ લાણીમાં શું આપવાના છે. અમારા ગામડામાં આવું હોય 200 રૂપિયા ફી હોય અને પછી છોડીઓને આપણે એક છોડી દીઠ આપણે 50-100 રૂપિયા નાખી અને મોટી વસ્તુ લઈ દઈ. તો વિડીયો જોતા રહીજો.
રામ રામ ને જય માતાજી. જો આ નવી વાનગી ભજીયા બનાવ્યા, ચવાણું ખાંડીને બધું મસાલો ને આમ તે નાખી અને મરચાં ભરીને બનાવ્યા અને ડુંગળીના, મેથીના, પતરીના બધા બનાવ્યા છે. મહેમાન આવ્યા ને સંગુબેન છોડી અને ભાણો ગોપાલ રિધિબેન, એટલે કીધું વરસાદને ચાલુ છાંટા ચાલો જમવાનું કરી નાખ્યું.
રામ રામ, જય માતાજી. જો આ ભજીયા બનાવ્યા છે. અમે આવ્યા હતા નોરતા કરવા અને વરસાદે હારે લઈને આવ્યા બધું ભેરું અને ભજીયા બનાવ્યા છે. મારા પપ્પા કે આજ છે ને કે સવાણું ખાંડીને કે ભરીને એમાં બનાવવા છે કે બનાવ્યા છે ભજીયા એવા મરચાના. આમાં ડુંગળીના, બટેકાની પતરીના, આ મરચાના આમાં છે, આમાં મરચાના છે, લાલ મરચા, લીલા મરચા, ચવાણું ખાંડીને ભરીને બનાવ્યા છે.
લાલ મરચાં, ઓલા
સંગુબેન આયા નોરતા કરવા કે ચાલો આજ ભજીયા બનાવે. સાંજે નાખી પાણીપુરીનો પ્રોગ્રામ કરે. પાછી કાલ તો વળી વહી જાય તો કીધું મીઠાઈ કઈ લાયા નતા, લાડવા ને ગાંઠિયા ને એવું હતું એ ખાઈ લીધું. અને આ ભજીયા બપોરો થઈ ગયો, સાંજે વાળું ને બીજું રાંધવાનું.
ઘડીકમાં આવે ને ઘડીકમાં વહી જાય પાછા.
છોડીઓને ને એમ જ હોય.
હાથ નથી જાય ઘડીકમાં.
હાથ ને ઠેઠ આવી તેદું ને ના આવી.
હા, કામ હોય એટલે ખેતી વાળાને
ખેતીનું કામ હોય એટલે નવરાય જ ન રહે.
સાંજે વરસાદ ન જાય.
દાંડિયા રમવા જવાનું.
જય માતાજી. દાંડિયા રમવા જવાનું નહીં રીતા? મારે જે દાંડિયા રમવા હાટુ આવી મામાને ઘેરે.
હા,
પેલો દી આજ.
હે, આજ છેલ્લો દી હે. કેમ રમીશ દાંડિયા તું?
કેમ રમે?
આસુબેનની લાણી ઉપાડવા જાય
એટલે આને લાણી લેવા આને જવાનું
રમજે.
ઉમીબેન.
ઉમી બેન.
મોય રીતિને લેવાનું નહીં રીતિ?
હા,
રામ રામ, જય માતાજી. જો માસંગો માસી આયા હે કા?
હા, એ લાવો હંધાઈને કીધું આંટો મારી આવી, આસુને હંધાઈને મળી આવી કીધું.
ગોપાલભાઈને ભણવા બેહાડ્યા છે એટલે ગોપાલભાઈને અહીંયા સાહેબ એના મગન સાહેબ કહે કે ગોપાલભાઈ કેદી આવશે?
સાહેબ પૂછે.
તમે કીધું 2-3 દીમાં આવવાના. તો કે વાંધો ને, એટલે ભણવા આવવાનું છે એટલે મૂકવા આવ્યા એ મમ્મી અને નાના તેડવા ગયા હતા.
હલો.
જય માતાજી. અમે નોરતા અમાર મામાના ઘરે આયા છે.
મસ્ત કરો.
રામ રામ, જય માતાજી ઢગાભાઈ. રામ રામ, જય માતાજી.
ગોપાલભાઈ કહેવાય.
રામ રામ, જય માતાજી. જો અમે મામન ઘરે નોરતા કરવા આયા હે, રમણ જોવા આયા હે.
અને તો ભણવા આયા છે.
હું ભણવા હોતે આવ્યો હો. જો
બેન તો ગરબો ઉપાડવા આવ્યા છે, ઉપાડે.
મેરીજીબેન દી અને ઈરિયાને એને નથી બોલવું એટલે બોલે ને એને વિડીયોમાં બોલતા ન આવડે એટલે શરમ બહુ લાગે ને મારે રિદ્ધિબેન ને એટલે.
એને શરમ લાગે છે.
રામ રામ, જય માતાજી રોનિકાબેન.
બોલો રાની બેન, જય માતાજી બોલો ખાલી. તમારા કેમ દાંડિયા રમે રોની બેન?
અમાર જો રોની બેન નો બોલ્યા, આ બેન નો બોલ્યા, ઢગાભાઈ એક બોલ્યા કા
ગરબે રમવા જાસ? ગોપાલભાઈ.
ગોપાલભાઈ બોલ્યા. એકલો ગરબો આયો પાવાગઢથી ને એકલો ગરબો આયો પાવાગઢથી ને એકલો ગરબો આયો પાવાગઢથી ને આયો એકલો ગરબો પાવાગઢથી એકલો ગરબો આયો પાવાગઢથી ને એકલો ગરબો આયો એકલો ગરબો પાવાગઢથી ને આયો છે. પાવાગઢથી ને એકલો ગરબો આયો છે. પાવાગઢથી એકલો ગરબો આવ્યો છે. આ પાવાગઢથી ને એકલો ગરબો આવ્યો છે.
કેસરીયો રંગ લાગ્યો ગરબા કરી.
કેસરીયો રંગ લાગ્યો છે તને, કેસરીયો રંગ લાગ્યો છે તને, કેસરીયો રંગ લાગ્યો છે.
અંબે માનો ગરબો ગીત ગાવાનું. અંબે માનો ગરબો.
અંબે માના ગરબા આયા છે, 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 અંબે.